ડીસા એગ્રો એસોસિએશન દ્વારા ડીસા એગ્રીટ્રેક ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન ટુનું આયોજન કરવામાં આવેલ, જેમાં ડીસા તથા આખોલ બંને એસોસિએશને સાથે મળી આ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન ટુનું આયોજન કરવામાં આવેલ છે. ગઈ સાલની જેમ આ સાલે પણ ટૂંક સમયમાં આવનારા આપણા પવિત્ર તહેવાર ઉત્તરાયણને ધ્યાનમાં રાખી ગાય માતાના સંપૂર્ણ પુણ્યના ઉદ્દેશ્ય સાથે અમો એકવાર ફરીથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી રહ્યા છીએ. તો આપ સૌની હાજરી બહુ જ મૂલ્યવાન છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મુખ્ય અતિથિ મહેમાન નટવરલાલ શાહ પ્રમુખ શ્રી, મનીષ પટેલ ઉપપ્રમુખ શ્રી, પ્રતિકભાઈ પઢિયાર ઉપપ્રમુખ શ્રી અને ડીસા તાલુકા સંઘ ચેરમેન રાજેશભાઈ બ્રહ્મભટ્ટ પ્રમુખ શ્રી, રાજુભાઈ રાજગોર પ્રમુખ ઉપપ્રમુખ શ્રી, ડીસા એગ્રો એસોસિએશનના કારોબારી તેમજ સર્વે વેપારી મિત્રો, આખોલ એગ્રો એસોસિએશન કારોબારી તેમજ સર્વે વેપારી મિત્રો, સર્વે કંપનીઓના સ્ટાફ તેમજ તેમના સાહેબો ઉપરોક્ત ટુર્નામેન્ટમાં હાજર રહે છે. સહયોગ ડીસા વિસ્તારના સર્વ એગ્રો વેપારી અને કંપનીના સ્ટાફ દ્વારા સુંદર ટુર્નામેન્ટમાં સહયોગ મળેલ છે. આયોજક જયેશભાઈ પ્રજાપતિ, બનાસ એગ્રો, ગમનભાઈ ચૌધરી, ક્રિસ્ટલ, કિરણ ઠાકોર, કિરણભાઈ દેસાઈ, ચામુંડા અને સનાતન ધર્મની મા ગાય માતાનું આયોજનમાં ડીસા એગ્રીટ્રેક ક્રિકેટ ટુર્નામેન્ટનું સિઝન ટુનું આયોજન થયેલ છે. ડીસા એગ્રીટ્રેન્ડ ક્રિકેટ ટુર્નામેન્ટનો હેતુ ક્રિકેટની સાથે સાથે ગૌ માતાને સહકાર માટે ગૌશાળામાં દાન આપવાનું અને સાથે સાથે એગ્રોવાળા સાથે સંકળાયેલા કંપનીઓના સાહેબશ્રી, સીડ્સ, પેસ્ટિસાઇડ અને ફર્ટિલાઇઝર તમામ કંપનીઓના સાહેબો એકબીજાને મળવાનો મોકો મળે છે, એ આ અનેરો અવસર છે. બ્યુરો રિપોર્ટ મનુજી ઠાકોર, દરપડા.
અહીંયા આપણે એક ડીસા એગ્રીટ્રેડ ક્રિકેટ ટુર્નામેન્ટનું એક સિઝન ટુનું એક આયોજન કરેલું છે, જેની અંદર ડીસા, આખોલ અને ડીસાને લગતા જે તે ગામડાને બધા અમારા વેપારી મિત્રો એક સાથે થઈને એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું હોય, જેની અંદર અમે જે સંપૂર્ણ ફાળો જે તે વેપાર ખેલાડીઓનો, વેપારી મિત્રોનો, અમારા દરેક કંપની સાહેબોનો જે આવશે એ સંપૂર્ણ અમે ગાય માતાને ફાળો આપી રહ્યા છીએ. અને જે અમારું સિઝન બે છે, તો અમે એવું ઈચ્છીએ છીએ કે દિવસે દિવસે અમારા બધા વેપારીઓની એક એકતા વધી જાય અને એક ગૌ માતા માટે કંઈક ના કંઈક અમે સારું એવું આયોજન આવનારા વર્ષોમાં પણ અમે કરી શકીએ. જય ગૌ માતા.
છે, કારણ કે ગણપતિ દાદા એ આપણો કાર્યક્રમ, આ બે દિવસનો ટુર્નામેન્ટનો કાર્યક્રમ હંમેશા સફળતાપૂર્વક હળી મળીને બધા ભાઈઓ એક મંચ ઉપર ભેગા થઈ અને આનંદથી આ યાદગાર રહી જાય એવો આપણે આ પ્રસંગ કરવાનો છે. તો આપણે અહીંયા સૌ પ્રથમ ગણપતિ દાદાની ઉપાસના કરીશું.
અહીંયા ડીસા એગ્રીટ્રેડ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદરમાં અમે આયોજન કરીએ છીએ. એની અંદરમાં ડીસા અને આખોલ વિસ્તારના તમામ એગ્રોવાળા, કંપનીવાળા અને પેસ્ટિસાઇડ, સીડ અને ફર્ટિલાઇઝરના સહિયારાથી આજે ગૌશાળાના ગૌશાળાના દાન માટે અમે અહીંયા એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. ગઈ સાલ પણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું, એમાં મને ગૌશાળામાં દાન આપવા માટેની અમને સફળતા મળી હતી. એને ધ્યાનમાં રાખી અને આ સિઝન ટુ એની અંદરમાં ડીસા તાલુકાના તમામ એગ્રોવાળા, કંપનીવાળા, ફર્ટિલાઇઝર, સીડ અને પેસ્ટિસાઇડના તમામ એક મંચ ઉપર ઉપસ્થિત થઈ અને ડીસા સ્પોર્ટ ક્લબની અંદરમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. અને આ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદરમાં જે કંઈ પણ આવક થશે તો એ ઓછો ખર્ચ કરી અને વધારેમાં વધારે પોદરાપોળની અંદરમાં ઘાસચારા માટે અમે એનો ઉપયોગ કરશો અને સાથે સાથે અમને આ બધા એક મંચ ઉપર ભેગા થઈ અને એનો અમે આનંદ લેશું અને ક્રિકેટ રમીશું. જય ગૌ માતા, જય ગૌ માતા. રેડી કે હા.